શ્રી હનુમાન ચાલીસા. શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધારી. વરનો રઘુવર વિમલ જસુ, જો દાયક ફલચારી. બુદ્ધિહીન તનુ જાનિકે, સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરસુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન વરણ વિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વ્રજ ઓર ધ્વજા બિરાજે, કાંધે મૂંજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગબંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિવે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જલાવા. ભીમ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જીવાએ, શ્રી રઘુવીર હરષિ ઉર લાએ. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ્ત્ર બદન તુમરો યશ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિન બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત અહીસા. યમ કુબેર દિગપાલ જહાં તે, કબિ કોબિદ કહી સકે કહાં તે. તુમ ઉપકાર સુગ્રીવ હી કીન્હા, રામ મિલાએ રાજપદ દીન્હા. તુમારો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભઈ સબ જગ જાના. જુગ સહસ્ત્ર યોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘી ગએ અચરજ નાહી. દુર્ગમ કાજ જગત તે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તેતે. રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લહે તુમ્હારી સરના, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સંહારો આપે, તીનો લોક હાંકતે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત વીરા. સંકટ તે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. ઓર મનોરથ જો કોઈ લાવે, સોય અમિત જીવન ફલ પામે. ચારો જુગ પરતાપ તુમ્હારા, હે પ્રસિદ્ધ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, અસવર દીન જાનકી માતા. રામ રસાયન તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમરે ભજન રામ કો પાવે, જનમ જનમ કે દુઃખ બિસરાવે. અંત કાલ રઘુવીરપુર જાઈ, જહાં જન્મ હરિભક્ત કહાઈ. ઓર દેવતા ચિત્ત ન ધરઈ, હનુમત સેહી સર્વ સુખ કરઈ. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમત બલવીરા.
જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જો સત બાર પાઠ કર કોઈ, છૂટહિ બંદી મહાસુખ હોઈ. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મ ડેરા. પવન તનય સંકટ હરન, મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત, મેરે હૃદય બસો સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય.